તો કેમ છો મિત્રો? પાછો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના નવા વિડીયોમાં આપણે વાત કરશું ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહાય સહકાર વિભાગ હેઠળ મત્સ્ય અધિકારીની વર્ગ ત્રણની કુલ ચોરાણું જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આ ભરતીની અરજી ઓનલાઈન કરવાની રહેશે અને મત્સ્ય અધિકારીના સંબંધિત ક્ષેત્રમાં સ્નાતક છો તો જ તમે આ સરકારી ભરતીને પાત્ર છો. મિત્રો, તો ચાલો આજના વિડીયોમાં આપણે વાત કરીએ. તો મિત્રો, આ ભરતી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવશે અને પોસ્ટનું નામ કરીએ તો મત્સ્ય અધિકારી એટલે fisheries officer માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે. કુલ ચોરાણું જગ્યાઓ પર આ ભરતી કરવામાં આવશે અને નોકરીનું સ્થાન મિત્રો ગુજરાતમાં રહેશે. અને જો તમે આના ફોર્મ ભરવા માંગો છો તો અરજી શરૂ થવાની તારીખ એક જુલાઈ અને બે હજાર પચીસ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ પંદર જુલાઈ અને બે હજાર પચીસ રહેશે, જેથી જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે મિત્રો. અને એપ્લિકેશન ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. ઓનલાઈન તમે ઓજસ પર જઈને આનું ફોર્મ ભરી શકો છો. મેન વાત છે મિત્રો પગાર ધોરણ, પૈસા કેટલા મળશે. પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર અને આઠસો રૂપિયા પર મંથ પગાર હશે મિત્રો. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ પાંત્રીસ હજાર ચારસોથી એક લાખ બાર હજાર સુધીમાં તમને પગાર મળી શકે છે. તો હવે આમાં આપણે વાત કરીશું લાયકાત, તો કોણ કોણ આના ફોર્મ ભરી શકશે? તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમ હેઠળ સ્થાપિત અથવા તો સમાવિષ્ટ કોઈ પણ યુનિવર્સિટીમાંથી Bachelor degree in fisheries science and zoology અથવા તો માઇક્રોબાયોલોજીમાંથી ડિગ્રી કરેલી હોવી જોઈએ. જેણે આ ડિગ્રી કરેલી હશે તે જ આ ફોર્મ ભરી શકશે મિત્રો. Gujarat Civil Services Classification and Recruitment નિયમ ઓગણીસો ને સડસઠમાં નિર્ધારિત મુજબ કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ, એટલે કે બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ હોવું જરૂરી છે મિત્રો. અને તમને ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંનેનું પર્યાપ્ત શું કહેવાય મિત્રો, નોલેજ હોવું જરૂરી છે, જેની દરેક ઉમેદવારોએ ફોર્મ ભરતા પહેલાં નોંધ લેવાની રહેશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષની હોવી જોઈએ મિત્રો. અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ આ ફોર્મ ભરી શકશે નહીં અને તમારી મહત્તમ ઉંમર પાંત્રીસ વર્ષની રહેશે મિત્રો. અને અરજી ફીની વાત કરીએ તો ફી કેટલી ભરવાની છે, મેન વાત એ છે મિત્રો. બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા ફીસ રહેશે. અનામત વર્ગમાં વાત કરીએ તો મહિલા, ઓબીસી, એસસી, એસટી, દિવ્યાંગ અથવા તો એક્સ સર્વિસમેન વિશે વાત કરીએ તો મિત્રો, તેને ચારસો રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. પસંદગી પ્રક્રિયા કેવી હશે, કઈ રીતે તમે પરીક્ષા પાસ કરશો અને કઈ પરીક્ષા આપવી પડશે મિત્રો? પસંદગી પ્રક્રિયા ખાલી ફક્ત એક જ પરીક્ષા છે મિત્રો, ફક્ત એક જ પરીક્ષા, એ પણ લેખિત, એ પણ એમસીક્યુ આધારિત રહેશે મિત્રો. એ કોમ્પ્યુટર પણ લઈ શકે, કોમ્પ્યુટર ઉપર પણ લઈ શકે છે અથવા તો ઓફલાઈન પણ લઈ શકે છે, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવાની છે. તો આપણે વાત કરીએ કે આ લેખિત પરીક્ષા હશે કઈ રીતની, તો મિત્રો, તમારી આ પરીક્ષા છે ને એ બે ભાગમાં હશે. ભાગ એની વાત કરીએ તો તેમાં તાર્કિક કસોટી એટલે કે ડીઆઈ હશે અને બીજું હશે ગણિત કસોટી. બંને ત્રીસ ગુણનું પૂછાશે. એટલે મિત્રો, પાર્ટ એ તમારો કુલ સાઠ ગુણનો રહેશે. તેથી તમારે ગણિત અને રિઝનિંગની પૂરેપૂરી તૈયારી કરી લેવાની છે મિત્રો. હવે આપણે વાત કરીશું પાર્ટ બીની, તો પાર્ટ બી તમારો કુલ દોઢસો માર્કનો રહેશે, એટલે કે એકસો ને પચાસ માર્કનો રહેશે. એકસો પચાસ માર્ક આ અને પાર્ટ એના સાઠ માર્ક, એટલે તમારે કુલ બસો ને દસ પ્રશ્ન પૂછવામાં આવશે અને તેના માટે તમારે ત્રણ કલાકનો સમય રહેશે. અને જો તમારો જવાબ ખોટો હશે તો માઇનસ એટલે કે નેગેટિવ માર્કિંગ પણ છે, ઝીરો પોઈન્ટ પચીસ તમારું નેગેટિવ માર્કિંગ છે મિત્રો. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, કરંટ અફેર્સ, ગુજરાતી અને ઇંગ્લિશનું કોમ્પ્રિહેન્શન એ ત્રીસ માર્કનું રહેશે અને સંબંધિત વિષય એટલે કે જે વિષયમાંથી તમે ડિગ્રી પાસ કરી છે તે વિષયને લગતું એટલે કે ફિશરીઝને લગતા એકસો ને વીસ માર્ક્સના પ્રશ્નો રહેશે મિત્રો. તેથી જે કોઈ પણ ઉમેદવાર આ ભરતીનું ફોર્મ ભરવા માગે છે તે ફોર્મ ભરી શકશે. અને મિત્રો, જો તમને આ વીડિયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે પણ વ્યક્તિને આ ક્રાઇટેરિયા ધરાવે છે અને તેના માટે ભરતી ઉપયોગી છે તેવા વ્યક્તિ સુધી આ અમારો વીડિયો પહોંચાડો મિત્રો. તમારા બધાનો જ ખૂબ ખૂબ આભાર.